ખબર નથી પડતી, સાઈડમાં હેડતી નહીં. આ તો મારી ગાડીના અડફેટમાં, હમણાં મારા અડફેટમાં આવી તો બરોબર. હા બોલો.
બાપુ, આ નવી નવી લાગે ગોમ સંસ્કાર વગરની. બાપુ આવતા હોય એટલે વાળમાં પેજાનું વાળમાં
હા બાપુ.
હેડ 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 મને
ખબર નહીં પડતી. બોલો બાપુ.
તો જો પેલો મેલખોરીયો ચેતનિયો
કયો? એ તો બાપુ એના ખેતરમાં મજૂરી કરતો હશે.
એ મને તો જો તારો ભાઈ પેલો મેલખોરીયો તો જો
શું થયું બાપુ? બોલો બોલો.
ખેતરમાં ખેતરમાં બાપુ.
ક્ષેત્રમ જાય તો
શું કરે?
એ તો મરસમ ગોત કરે.
ચલે પકડો.
શું થયું બાપુ એ તો કયો?
અમાયની સહી ભાઈ કમ્પ્લીટ કરાવીને લેતા આવો તમે, બરાબર? હું ઘેર જઉં છું. ચલો ભાઈ મૂકવા આવો.
એટલે હની સહી છે બાપુ.
કોઈ લેતા હોય એને ધધેડીને લાવો મારા જોડે, પછી એની વાત છે.
હા બાપુ.
ભાઈ પેલા કહો.
તાર ભાઈનું શું કમ હશે બાપુ? હવે શી કરે તો મને ખબર.
સારું અર્જુનભાઈ, કોક તો લોચો લાગે હો.
વિષ્ણુભાઈ, મને કોઈક ડખો લાગે છે હારું.
ગમે તે નખ
હું પૂછ્યું પણ કીધું ના હોય.
આમ બહુ ગુસ્સામાં લાગતા હતા નહીં?
આ સાધુબાનો ગુસ્સો એટલે અર્જુનભાઈ જ્યાં સમજી લેજો.
કોક તો કારણ છે.
રામ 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 રામ. હે ભગવાન, આ આ મારા મરસો ઉપર તો નજર લાગી, પણ આ મારી જમીન ઉપર એ નજર છે વસ્તીની. ભગવાન, મારા બાપ દાદા દાદાનો આલેલો આટલો જ કટકો છે અને ચોફેર પેલા સેધુભા એ એકલો અમીર છે, ચોફેર આ વેટાઈ રહ્યો છે. મારો આટલો વીઘો આટલો વચમો છે, એમાં એની નજર વના ઉપર છે. ભગવાન, મારે તો આલવી નહીં. મારા પૂર્વજો, મારા બાપ દાદા હોભળતા હોય ને તો નહીં વેચું. મોતના વાલું કરે પણ આટલો કટકો નહીં વેચું.
પિલિયા, એટલે આ બાપુજીએ કીધું આ તમાકુ તો પેલા કાળીએ બગાડી હ.
હા, બગાડી હે, બહુ કરવાનું કે
પોર ભાજી બદલી દેવાનો, નકા બાપુજી આપણે ભડાકો કરીને ડાયરેક્ટ મોહણી એમ ખાલી દે.
એ વાત સાચી. એ ભડાકો હો કરતા પણ તું પેલું પિક્ચર જોયું, ફીર હેરા ફેરી?
ચી પિક્ચર એ તો જોયું તું મુએ કેવું હેરતા હોય.
એમાં બાબુરાવ છે હેડતા હોય.
એ એ એ પાછી આય, પાછી આય.
આ આવું હેડી કેમ તાન
એમ નહીં હેરતા ઓમ.
એ રાજુ મેરે તેરે કિતના લિયા થા, એવું બધું બોલતા હોય.
એવું આમ હેડ આપણે હેડ કોમ કરવા હે.
હા, કશું આવડે નહીં.
ભૂલ થઈ જઈ યાર, નહીં બોલું હવે.
બાપુજી પેલા ચેતન કાકાને જમીન લેવાનું કીધું બરાબર?
હા હા,
આજે તો એમની સહી કરાઈને જ જવાનું છે.
સહી નહીં કરાય ને તો આપણે ગોળીઓ ખાવું.
હા સાચી, બાપુ નો કામ છે. હા પેલા દેખો ફ્લેટ ના જોડે. હેલો મેલ ખોડિયા, હા મારા હામુ જો બાબુ ચાક આમાં બહુ ભારે થઈ ગઈ લાગે છે. હે બહુ ભારે થયો લાગી.
ભાઈ મારા ભાઈ, હું તારાથી ચો ભારે છું.
ભારે ના હોય તો લે સહી કર, લે કોડા કાગળ ઉપર તારી સહી કર.
ભાઈ, મારા બાપ દાદાની જાગીર છે ને તમે ભાઈ
એ ગમે તેની જાગીર હોય, સહી કરી દે,
અને આમાંથી તો તારું પૂરું નહીં થાય તારી જિંદગી, આમો ને આમો મરી જાય. લે આમો સહી કર, બહુ સુખી થઈ જાય.
તમે તમે મને મહી નાખો કે ચાહે જે છે પણ હું સહી નહીં કરું.
લે
મારા સાહેબ મારા, તમે ચોફેરા તમારી જમીન છે અને વાંચે મારું આટલું કટકું છે.
ચોફેરા અમારી જમીન છે, તારી તો આ જમીન પર અમારી નજર છે. સહી કર લે, લે.
સહી કરી દે.
સહી તો હું નહીં કરું હો ભાઈ.
હા એમ નહીં મને પકડ.
મારા ભાઈ આ ભાઈ હાથ જોડું ભાઈ, યા બે હાથ જોડું છું.
સહી કરવી છે કે નહીં કરવી? હા પકડ લે ને. ભાઈ મેલ ખોડિયા, જમીન આપી કે નહીં?
હા જમીન મારા મા બાપ મારા
માર લે સાલાને.
ઉઠ,
મારો એક ને એક દીકરો એના માટે આટલું કટકું છે ભાઈ.
તારે એક ના એક દીકરો તો આ સાધુબા બે દીકરા છે જા. હા બોલ, જમીન આપી શકે નહીં?
સહી કરી દે,
જમીન તો હું ચાહે તમે મહી નાખો તોય જમીન નહીં મળો.
બોલે સહી કર,
સહી નહીં કરું
સહી કર.
સહી કર, ઉઠ, લે સહી કર, પકડ.
શેઠ, રહેવા દે. મારો આટલો જીગરનો ટુકડો હોય શેઠ, તમે જપી જાઓ.
તારો જીગરનો ટુકડો ના અમારે જિંદગીનો ટુકડો સારો. અરે એમ નહીં મળે, જા લોઢું લેતા.
મેં મહેનત મજૂરી કરીને મારો છોકરો બહાર ભણાશે શેઠ.
એ ભણે છે તાણી તો અમને જોઈ જવાતું નહીં. હા એ જલ્દી આ તું.
શેઠ રહેવા દે આ ગરીબ ઉપર.
શેઠ નહીં, એ આ જમીન તો તારા આપવી જ પડશે.
એ નાજો નો આજુ તો હું ના તો પણ ભૂલી ગયો.
હું હા તું તોતરા તોતરા, તું આવાજ તો તારો તોતરા જો ગાડીને કોઈ હગું નહીં કરાવે.
ખોલજે થોનક થોનક આમ થોનક.
ફટ અમન આમો બાપુજીને આબરૂ ગઈ. ઓમ ફણી બોંદમ.
તું બોલ તો હું કામ માનું?
તું મને તોતરો કીધો?
ઓવા તારો બાપ તો તો એ તારો બાપ એ તાનો બાપ તો નો મારો બાપ નહીં.
તારો બાપ તોતરો, તારો બાપ તોતરો હો કર, તારો બાપ તોતરો, તારા બાપનો બાપે તોતરો.
તાના બાપનો બાપ તો નો.
અરે પેલો તો જો બાપ તો બેનો એક તોતરો છે. પેલો પેલો તોતરો નહીં, પેલો આપણે ભૂકા કાઢી નાખશે બાપ. દોડ પેલો પકડ સાલા લે. અરે ચાલો પકડ, એ પકડ. જો જો મેલ ખોડ્યો આટલામાં હંતો ન લાગે. આ આપણો રાયડો મેલો ડાળ કરી નાખ્યા કાળ મોઢો.
એ તો મેલો દાઠો પણ આપણો રાયડો વાત સાચી.
મને ખોવાર નકા બાપુજી આપણને ગોળી મારી ઉડાડી મેલશી. આ રાયડામાં જ બેઠો. જલ્દી જલ્દી,
આ બાજુ તો નહીં
એને જલ્દી ખોડો જ પડશે.
બાપુ ગોળી માર દે.
જલ્દી આવા જો તો પેલી બાજુ જડતો ના, એક સસુંદર જડતું નહીં આપણા. આટલા આપણા પચીસ વીઘાની વાટરીમાં એક સસુંદર દળ કરીને અંદર રહ્યા, આપણે ગોળતું નહીં. જલ્દી આ બાજુ. અરે એ પકડ સાલાને.
પકડ. રેવાઈ દો ભાઈ મારા, રેવાઈ દો કે હવે રેવાઈ દો.
રેવા જો નહીં, હવે બાપુજી જોડે જવું પડશે તારે તો તો જ તું નરાધર પોસરો થાય.
એ
ચાલ લઈ રહ્યા ને, ચાલ કાઢ મોઢા મેલ ખોડિયા.
એ એક ગરીબ આદમી ઉપર રેમ કરો ભાઈ.
એ તો બધો બાપુ આગળ કે છે. ચાલ એ ખેત સાલાને, અને બાપુ જોડે જ જમા કરાવવો પડશે.
વાત સાચી હે.
મેલ ખોડિયા.
એ ગરીબ ઉપર આવો અત્યાચાર ના કરો ભાઈ. આ ભગવાન તમારું કદી સારું નહીં કરે. ઓ ભાઈ આ મને માફ કરો. એ બે બે હાથ જોડું.
એ ચૂપ થઈ જા. તમારી બધાની પણ આ જ હાલત છે. હે એટલે
એ છોડી દે યાર.
એ છોડવા વાળીનું એમના એમ જ પડી રહેજે.
તમારું સારું થાય ભાઈ, તમારું સારું થાય.
હારું તો હારું જ છે. બાપુજી, અરે ઓ બાપુજી,
બોલ છોકરો.
આ કાળ મોઢો સહી કરવાની ના પાડે છે. અરે બાપુજી, આ બેગ ખોલ્યો, સહી કરવાની ના પાડે છે.
એ નરાધમ કોણ છે?
આવ નીચે.
ના પાડે છે?
હા
અરે એ તો નહીં, પણ એનો પરસાયો પણ સહી કરશે. હું આવું છું નીચે.
સાચી વાત, આવો.
નરાધમ, તું ના પાડે છે સહી કરવાની? હા, આ બાપુથી આખું ગામ ફફડે છે. બોલ, સાલાને આ ગાડી ચડી બોધીને આખા ગામમાં ભૂખેડા એટલા ખબર પડે.
મારા બાળ બચ્ચે
બાપુજી કેટલો મારે પણ માનતો નતો.
બોલ,
નાખો
ચલો બધો આ ગાડીની પાછળ બધો સાલાને.
તો તારો ભગવાન પણ નહીં કરા.
હવે ચલો ના તમને પાછળ
બંધાઈ ગયા બાપુજી.
ચાલ જવા દે. ગાડી બંધ કર. ગામ વાળાઓ, આનું પરિણામ જોઈ લીધું તમે બધાએ? હા, રામખોર.
એમ કે
હે જુવાન,
આ ગામડા ઉપર કેમ તમે આટલો બધો અત્યાચાર કરો છો?
તું ક્યાંથી આવે છે?
હું શહેરથી આવ્યો છું.
છોકરા, આ શહેરનું શિયાળિયું આપણને બાપુને ધમકાવે છે.
હા બાપુ, કરી નાખો અડકા ખોખડા.
આ ગામનો મુખી હું છું, બાપુએ હું છું, સરપંચે હું છું. ચાલ નીકળવાનું કર રામખોર.
નીકળી જાય.
જોઈ લઈશ, જોઈ લઈશ, તમને બધાને જોઈ લઈશ.
એય બાપુ અમુક પાવર નહીં. ચાલ
મને માફ કરી દે.
જોઈ લો ગામ વાળાઓ, તો તમે લોકો પણ સહી કરવાની ના પાડશો તો ઓના કરતા પણ ભૂંડી હાલત આવશે તમારી. બરાબર છે ને છોકરા?
સાચી વાત છે બાપુજી.
મારો એક ને એક છોકરો છે ને એના માટે આવડું કટકો હું હાચવી રહ્યો છું.
રામખોર,
સેધુભા, હવે એટલું કટકું મારા મા બાપે આલેલું છે ને એમના માટે હું હાચવી રહ્યો છું.
શું કરવાનું છે બોલ,
તારે જમીન આપવાની છે કે નહીં બોલ?
જમીન નહીં આલું,
બાપુ
શું કરવું છે આનું હવે?
ના તને ખતમ જ કરી નાખો.
બોલ, શું કરવાનું છે તારે?
હું નહીં આપ જમીન તો મારો કાળજાનો કટકો છે, હું કદી નહીં સહી કરું.
છોકરા, મારી તરવાર લાય.
તરવાર લા લે.
ના દ્યા તોનું તવર તો મેળ્યું તું તે.
તું કવર ના ભવર બાપુજી તરવાર લા.
એ લાય ને યાર તું.
બાપુ રવા દો બાપુ, મારા ભાઈને ના મારશો બાપુ, રવા દો.
ભાઈ એ
હે શું કરવાનું છે બોલ?
બાપુ, હું સહી કરીશ, હું સહી કરીશ.
ચાલ આપી દે એને કાગળ.
ઉઠ ઉઠ, સહી કરી દે. હું એ કરું બાપુ, ઉઠ.
નહીં સાયકલ સાયકલ આમાં લે.
તમને લોકોને ખબર છે કે આ ગામમાં બાપુ માથા પારે છે, તો બાપુની સામે પડો છો નરા તમે?
હા બાપુ, હા.
હે સહી કર, સહી કર, ફટાફટ સહી કર.
વિચાર શું કરે? સાયકલ જીવવું હોય તો.
ચાલ.
હે તું પણ કર.
સમજો છો શું તમે તમારા મનમાં સાલાઓ? ચાલ નીકળ અહીંયાથી.
નીકળ
ચાલ
નીકળ. ચાલો બાપુજી.
ચલો છોકરાઓ, આજે આ કાંટો આપણી વચ્ચેથી નીકળી ગયો, બરાબર છે ને છોકરા? આ દરિયાનું પાણી કોઈ માપી ના શકે ને આ સેધુભા ઝાલાને કોઈ પોકી ના શકે. હે રાજ્યા.
સાચી વાત બાપુ.
હા
આપણે જમીનના વચ્ચે વચ મેલ ખોતે નીકળી ગયો.
હા, ચાલ જવા દે.
હમ
આપણી જમીન તો ગઈ,
જમીન જઈ પણ તારો જીવ બચ્યો ને. હું ના આવ્યો હોત તો હીરા પટાઈ જોત તને. હું વાત કર.
કશું વાંધો નહીં, આના માટે આપણો કરણ અર્જુન આવશે.
હવે એવા કરણ અર્જુન એ તો પિક્ચરમાં આવીને હોય ના આવે કોઈને. આપડે તો જમીને જઈને બધું જ હવે ના હોય ચોક કરિયા કોમી જવું પડશે.
પણ આ પાપીઓનો નાશ કરવા ગમે તે એક તો ભગવાન ઉતારશે.
ઉતાર છે જ એ તો હવનો ટાઈમ આવે.
કેમ કે બધાની જમીન પણ મારું એકલું કટકું આપણું.
હા.